લખપત તાલુકાના ગુનેરી મધ્યે સનાતની ચતુર્માસનું ભવ્ય આયોજન કરાયું. લખપત તાલુકાના ગુનેરી મધ્યે સનાતની ચતુર્માસનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું, જે અંતર્ગત વિશાળ સનાતન ધર્મ શોભાયાત્રા યોજાશે. આવતીકાલ તારીખ આઠ જુલાઈના સવારે નવ વાગ્યે દસનામ ગોસ્વામી સમાજવાડી મધ્યેથી મહાકાલ સેનાના સંસ્થાપક શ્રી શ્રી એક હજાર આઠ દિગંબર ખુશાલ ભારતીજી તથા અન્ય સંતગણ ઉપસ્થિત રહીને વિશાળ સનાતન ધર્મ શોભાયાત્રાનો પ્રારંભ કરાવશે, જેમાં બહોળી સંખ્યામાં સનાતની ભાઈઓ ઉપસ્થિત રહી અને આપણે સૌ આ કાર્યક્રમની શોભા વધારીએ.
કૃષ્ણ, જય મહાકાલ. સનાતની ચાતુર્માસ. ચાતુર્માસ શબ્દ વિશે આપણે સાંભળ્યું હશે, પરંતુ સનાતની ચાતુર્માસ આ કદાચ નવું લાગશે. પરંતુ આદિ અનાદિકાળથી સનાતન ધર્મમાં ચાતુર્માસનો અનુષ્ઠાન થતો આવે છે. આપણા સંતો સંન્યાસીઓ એ ચાર મહિના કોઈ એક સ્થાન ઉપર રહી અને પોતાનું તપ ભજન કરે છે. સંતો, સંન્યાસીઓ, ભક્તો, મહાપુરુષો આત્મશુદ્ધિ તેમજ આધ્યાત્મિક વિકાસ તરફ ઉન્નતિ કરે છે. સંતોનો ભાવ છે કે જે ચાતુર્માસ કરે છે એની તો દિવ્યતા છે જ, પરંતુ એ ચાતુર્માસ કરતા સંતો સંન્યાસીઓના પણ જે દર્શન કરે છે, એમની એ તપસ્થલીના જે દર્શન કરે છે, એમની પણ સર્વ મનોકામનાઓ, એમના સંકલ્પો બધા જ પૂર્ણ થાય છે. આવો જ એક દિવ્ય અને ભવ્ય સનાતની ચાતુર્માસ કચ્છની પાવન ધરા ઉપર થવા માટે જઈ રહ્યો છે, જેની તારીખ છે આઠ જુલાઈ બે હજાર પચીસ થી ત્રણ નવેમ્બર બે હજાર પચીસ. આ ચાર મહિના એ અનુષ્ઠાન ચાલશે. આ અનુષ્ઠાન શ્રી નિત્ય નિરંજન શિવ ગુફા ગુનેરી ખાતે થવા માટે જઈ રહ્યો છે.
આ સ્થાન જ એક અલૌકિક સ્થાન છે અને સાક્ષાત શિવની અનુભૂતિ કરાવતું સ્થાન છે, જે પરમ પૂજ્ય ઉદયગીરીજી બાપુ દ્વારા એમના હાથે કોતરીને બનાવેલી આખી એક શિવ ગુફા છે. અને આ સહભાગી બની દિવ્ય સંતો, મહંતો, સંન્યાસીઓના દર્શનનો અવસર પ્રાપ્ત કરીએ, સનાતની તરીકેનું આપણું કર્તવ્ય નિભાવીએ. તો સર્વ હિન્દુ સમાજને સોશિયલ મીડિયાના માધ્યમ દ્વારા આ નિમંત્રણનો વિડીયો મોકલવા વિનંતી છે. આપ સર્વેને હર હર મહાદેવ, જય મહાકાલ.
कच्छ जाए, कच्छ नहीं देखा क्या देखा, तो वही भाव से हम लोग कच्छ में।
गुनेरी की विशेषता क्या है?
गुनेरी हमारे उदयगिरी जी महाराज जो निरंजनी पंचायत के अखाड़े से हुए, उन्होंने अपने बारह साल का एक अनुभव, अपना त्याग और अपना बलिदान, त्याग बलिदान से एक ऐसी अद्भुत गुफा का रचना की जो गुफा हम आज कलिकाल के अंदर एक मानव नहीं बना सकता है। एक मनुष्य योनि में रहने वाला बिना यंत्र, बिना हथियार, उसकी तपोभूमि है और उन सिद्धों की समाधियां हैं। तो उस भूमि की हम कितनी व्याख्या करें, जितनी करें उतनी कम है।